પુરુષે સ્ત્રીની આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન જોવી, નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, દુનિયામાં દરેક સ્ત્રી પુરુષો માટે કેટલાક નિયમો બનાવવામાં આવેલા છે. મિત્રો, જો તમે આ નિયમોના અનુસાર કામ કરશો તો જીવનમાં તમારે ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. પરંતુ મિત્રો, જે લોકો આ નિયમોનું ઉલ્લંઘન કરે છે તેમને ખરાબ પરિણામો પણ ભોગવવા પડી શકે છે. તેથી દરેક વ્યક્તિએ ગરુડ પુરાણમાં દર્શાવેલી વાતો ચોક્કસ જાણી લેવી જોઈએ, કેમ કે મિત્રો, આ વાતો જાણવી અત્યંત જરૂરી છે અને તેનું પાલન પણ દરેક સ્ત્રી પુરુષે કરવું જોઈએ. મિત્રો, નિયમોનું પાલન કરવાથી વ્યક્તિ સારું જીવન તો જીવે જ છે અને સાથે સાથે સમાજમાં આવા વ્યક્તિનું સન્માન પણ વધે છે. મિત્રો, ગરુડ પુરાણમાં વ્યક્તિના આચરણથી લઈને તેના ગુણદોષ સુધીની દરેક બાબતોનું વર્ણન કરવામાં આવેલું છે. તેમજ અઢાર મહાપુરાણોમાંથી એક ગરુડ પુરાણમાં સ્વર્ગ, નરક અને નૈતિકતાના નિયમો પણ સારી રીતે સમજાવવામાં આવ્યા છે અને તે એ પણ જણાવે છે કે સ્ત્રીઓએ પુરુષો સાથે કેવું વર્તન કરવું જોઈએ અને પુરુષોએ સ્ત્રીઓ સાથે કેવી રીતે વર્તવું જોઈએ તે વિશે પણ જણાવવામાં આવેલું છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર પુરુષોએ મહિલાઓના અમુક ખાસ કામોને ક્યારેય ના જોવા જોઈએ અને જો તમે કોઈ સ્ત્રીને આ કામો કરતા જુઓ છો તો તમારે એકના એક દિવસ અવશ્ય તેનું ખરાબ પરિણામ ભોગવવું પડશે. મિત્રો, શાસ્ત્રો મુજબ આ એક ઘોર પાપ માનવામાં આવે છે. તેથી આજના વિડીયોમાં આપણે એક સ્ત્રીની એવી ચાર બાબતો વિશે જાણવાના છીએ જેને પુરુષે ભૂલથી પણ ન જોવી જોઈએ, નહીં તો તમે બરબાદ થઈ જશો અને આમ થવામાં તમને વધુ સમય પણ નહીં લાગે. અને અમે તમને એ પણ જણાવીશું કે ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીએ પોતાના પતિ માટે અને તેના પોતાના માટે એવા કયા ચાર કામો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો આવા સ્ત્રી પુરુષનું જીવન નર્ક સમાન બની જાય છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે આજનો વિડિયો ગમે તો વિડિયોને લાઇક, શેર અવશ્ય કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. તો ચાલો જાણીએ કે આ ચાર કામ કયા છે છે તે વિશે. નંબર એક, સ્નાન કરતા. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર જો કોઈ પુરુષ કોઈ સ્ત્રીને સ્નાન કરતી જોવાની કોશિશ કરે છે તો તે પુરુષ પાપનો દોષી બને છે. હા મિત્રો, શાસ્ત્રોમાં તેને પુરુષ માટે ઘોર પાપ માનવામાં આવે છે. નહાતી વખતે સ્ત્રીએ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તેઓ કોઈ પણ ખુલ્લી જગ્યામાં જેમ કે નદી, તળાવ કે ઝરણા વગેરેમાં સ્નાન કરે છે તો તેઓએ કપડાં પહેરીને જ સ્નાન કરવું જોઈએ.
નંબર બે, દૂધ પીવડાવતી વખતે. મિત્રો, પુરુષે જ્યારે કોઈ સ્ત્રી તેના બાળકને સ્તનપાન કરાવતી હોય ત્યારે તેને ક્યારેય ન જોવું જોઈએ, કારણ કે માતાનું દૂધ તે બાળક માટે એકમાત્ર ખોરાક છે અને તેના કારણે સ્ત્રીને ગમે ત્યારે અને ગમે ત્યાં સ્તનપાન કરાવવું પડી શકે છે. તેથી પુરુષે આવી સ્ત્રીઓને બાળકને સ્તનપાન કરાવતી વખતે ક્યારે પણ ના જોવું જોઈએ. નંબર ત્રણ, સ્ત્રી કપડાં બદલતી હોય તે ત્યારે. મિત્રો, ક્યારે કોઈ પણ સ્ત્રીને કપડાં બદલી રહી હોય ત્યારે ક્યારે પણ ન જુઓ. કોઈ પણ સ્ત્રી જ્યારે કપડાં બદલી રહી હોય ત્યારે તે સ્ત્રીને પુરુષે ક્યારે પણ ના જોવું જોઈએ અને ન તો જોવાની કોશિશ કરવી જોઈએ. આમ કરવાથી તેવો પુરુષ પાપના ભાગીદાર બની જાય છે. એટલે હંમેશા યાદ રાખવું કે જ્યારે પણ કોઈ સ્ત્રી કપડાં બદલી રહ્યો હોય ત્યારે તેને ક્યારેય ના જોવું જોઈએ. નંબર ચાર, ગરુડ પુરાણ અનુસાર પુરુષોએ એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનો સંબંધ સ્ત્રીની નમ્રતા અથવા ચારિત્ર્ય સાથે હોય, કારણ કે જે પુરુષ જે લોકો સ્ત્રીના ચારિત્ર્યનું સન્માન નથી કરતા તેઓ મૃત્યુ પછી નરકમાં જાય છે. મિત્રો, ચાલો હવે એ જાણીએ કે ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીએ પોતાના જીવનમાં એવા કયા કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો તેમનું હર્યુંભર્યું અને આનંદથી ભરપૂર જીવન નર્ક જેવું બરબાદ થઈ જાય છે. નંબર એક, ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીઓએ એવા પુરુષથી અંતર રાખવું જોઈએ જે ચારિત્રહીન હોય, કારણ કે આવા પુરુષની સંગત માત્ર તમને જ નહીં પરંતુ તમારા પરિવારની ઇજ્જતને પણ ઠેસ પહોંચાડે છે. તેથી આવા પુરુષ સાથે દોસ્તી કે નિકટતા ન રાખો. નંબર બે, સ્ત્રીઓએ ઘરમાં લડાઈ જે ઝઘડાનું વાતાવરણ ન બનાવવું જોઈએ, કેમ કે તેનાથી ઘરમાં પરેશાનીઓ આવે છે અને ઘરનું સૌભાગ્ય પણ બગડે છે. તેથી જ કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રી હસે છે અને સ્મિત કરે છે, માતા લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, તે ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. નંબર ત્રણ, પરિણીત સ્ત્રીઓએ તેમના પતિથી લાંબા સમય સુધી દૂર ન રહેવું જોઈએ, પછી ભલે ગમે તેટલી તકરાર હોય તો પણ સ્ત્રીઓએ તેમના પતિથી દૂર ના રહેવું જોઈએ નહીં અને આદર તેમજ સન્માન કરવાનું ક્યારે છોડશો નહીં, કારણ કે ગરુડ પુરાણ અનુસાર જે મહિલાઓ આ કરે છે તેમનું લગ્નજીવન બરબાદ થઈ જાય છે. નંબર ચાર, ગરુડ પુરાણ અનુસાર સ્ત્રીએ બીજાના ઘરે લાંબા સમય સુધી ક્યારેય ન રહેવું જોઈએ, કારણ કે જે સ્ત્રીઓ બીજાના ઘરે રહે છે તેઓનું તે ઘરમાં માનસન્માન ઘટી જાય છે અને તેમના પતિ અને સાસરિયાના સંબંધો પણ બગડી જાય છે. તેથી લગ્ન પછી સ્ત્રીઓએ સાસરિયા સાથે રહેવું જોઈએ.
તો મિત્રો, આજની માહિતી અને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ સર્વ કુશળ મંગળ રહો તેવી માતાજીને પ્રાર્થના. જય માતા લક્ષ્મી, જય માતાજી, જય કુળદેવી.